તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ. અને નિષ્કલંક મહાદેવે આપણે આવ્યા છીએ તો ઘણી બધી વાર અમાસના દિવસે આવી છીએ તો બહુ પાણી ભરેલું હોય છે. તો અત્યારે બિલકુલ પાણી છે જ નહીં. તો હું તમને દેખાડું કે આ કેટલું દૂર વયું ગયું છે પાણી, જો. તો આ છે નિષ્કલંક મહાદેવ. જો કદાચ તમને દર્શન કરાવવું થાય તો આ બાજુ તમે જોવો છો, નિષ્કલંક મહાદેવના દર્શન કરી લ્યો. તો કે આપણે કાંઠે છે, અહીંથી ઘણું બધું છેટું છે. અને આ જે લોકો દેખાય છે બધા તમિલનાડુથી આવ્યા છે, ટુરિસ્ટ છે દર્શન કરવા માટે. અને આ બાજુ આ બાળકો ક્રિકેટ રમે છે, જુઓ, તડકો જ નથી લાગતો બિલકુલ. હાલો સિક્સ હો, ઓહો એ વાહ, આઉટ કરી દીધો. એ તે કરી નાખ્યો. હાલો, અત્યારે આઈપીએલ મેચ હાલે છે. સચિન તેંડુલકર આવી ગયો છે દાવ લેવા. એ એવા ભાઈ નો હાલે હો. કાંઠો છે, કિનારો. તો અહીંયા મિત્રો આવો છો તો અમાસના દિવસે આવવું, કારણ કે આડા દિવસે આવશો તો અહીંયા પાણી તમને કાંઠા સુધી જોવા નહીં મળે. આ નિષ્કલંક મહાદેવના દર્શન થશે, પણ પાણીનો જે લુક તમે આનંદ લેવો હોય એ નહીં લઈ શકો. એનું કારણ છે પાણી છે એ બહુ જ દૂર વયું જાય છે. તો જો દરિયાનો કિનારો છે અને હાવ ખાલી છે એકદમ. જો એકદમ ખાલી છે આ કિનારો. અને આ બાજુ કંઈક લીલનું કામ ચાલુ છે, લીલ પવણાતા હોય એવું લાગે છે.
અને અહીંયા એક એવો પણ ખાસ છે કે ભાદરવીના દિવસે સૌથી પહેલાં આપણા ભાવનગર સ્ટેટ એટલે કે ભાવનગર રાજવીની ધજા અહીંયા ચડાવવામાં આવે છે નિષ્કલંક મહાદેવે. તમારે પાણીનો લુક લેવો હોય, દરિયાનો આનંદ કરવો હોય તો તમારે અમાસના દિવસે આવવું. તો અમાસના દિવસે અહીંયા સુધી પાણી ભરેલું હોય છે. તો આ રીતે અત્યારે તો બધું ખાલી ખાલી છે અને પબ્લિક એવું ખાસ છે નહીં. અમુક ટકા દર્શન કરવા આવે છે માણસો. દર્શન કરવા હોય તો થઈ શકે, પાણી છે નહીં એટલે. પણ પાણીનો આનંદ લેવો હોય તો અમાસના દિવસે આવવું. જય નિષ્કલંક મહાદેવ.